ઇસ્લામ ધર્મ, તમે લોકો પૂછવાવાળા કે બીજા ધર્મમાં ક્યાં ઓમ છે? ઇસ્લામ ધર્મમાં એ બિરાદરો એના મકાન ઉપર લખ્યો હોય સાતડો આઠડો ને સગડો, 786, એ ઓમ છે. જો એમાં ત્રણ અક્ષર છે, 7, 8 ને 6. ઓમના ત્રણ સ્વર છે. થોડુંક ધ્યાન આપજો સનાતનીઓ માટે ખાસ. ઓમના કેટલા સ્વર છે? ત્રણ. અ, પછી તમે બધા ગાઓ છો ઉ. ક્યાંય ગભરાવાની જરૂર નથી, હું ક્લાસ લેશ જ નહીં. હું તો એક તમારા સેવક તરીકે આ બધું હાંઠી લઉં છું ભાઈ. હું લઉં છું હાંઠીકાથી જગત ઊભી છે. એ ન હોય તો જગત ન હોય. આ બહુ સીધી વાત. અ, ઉ અને મ, બરાબર ને? અ એ શંકર ભગવાનના જમણા હાથમાંથી જન્મ્યું અ. ઉ ભગવાન શંકરજીના ડાબા હાથમાંથી જન્મ્યું, અને મ છે ને એ શંકર ભગવાનના હૃદયમાંથી જન્મ્યું. શામાંથી જન્મ્યું? અ, ઉ. અને આપણે ત્યાં મોક્ષ માર્ગમાં ગવાણું પણ ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુ પાદ મંગલમ.
ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ.
ઇકો દેજો, ઇકો ગાતી વખતે ઇકો દો, સ્લાઇડ. હમ કરતે જાતે હૈ ગલતી પે ગલતી, મગર માફ કરતી હૈ મોહબ્બત તુમ્હારી.
ઓ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
કરે લાખ કોશિશ બદલતી નહીં હૈ આદત હમારી યે, આદત તુમ્હારી, હમ કરતે જા ગલતી પે ગલતી મગર માફ કરતી હૈ, રહેમત તુમ્હારી, રહેમત તુમ્હારી, રહેમત તુમ્હારી, રહેમત તુમ્હારી. ઓમ મંગલમ ઓમકાર મંગલમ ગુરુ મંગલમ ગુરુપાદ મંગલમ. ઓમ જેમ ઓમમાં ત્રણ સ્વર છે એમ રામમાં ત્રણ સ્વર છે. શું દાદા તો કાપી નાખો, કઈ કામ છે? શું છે? પોગાડી દો. કેટલા વાગે? પાછું આવવું પડશે રાત નક્કી? આપણે સાંજે આવવાનું, દિવસે નહીં જમતા. હા, એ નક્કી. કોના હમ દઉં? મારા હમ તો દઈ નહીં, કારણ કે હું મારા હમ નથી ખાતો. હમ કરતે હૈ ગલતી પે ગલતી મગર માફ કરતી હૈ, રહેમત તુમ્હારી. ભૂલ કરવી પ્રભુ મારો સ્વભાવ. ઓમ નક્કી ને દાદા? આ પાછા બ્રાહ્મણોનું વચન છે. કોનું વચન? કોનું છે વચન? એ કેમ મળે? હા ગુલાબભાઈ, આના સાક્ષી તમે ને? પૂજ્ય ભૂદેવો પધારે, સંતો પધારે, આનંદ ઘડી એ તે
ભજવા
ભજવા હરી મારા સાહિબો સુહાગણ. તો 18,000 શ્લોકની આ રચના. ભાગવત એટલે સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે. ભાગવત શું છે? પરમાત્મા. આ કોઈ ગ્રંથ નથી, કોઈ પુસ્તક નથી, આ કોઈ સદગ્રંથ નથી. ભાગવત એટલે સાક્ષાત કૃષ્ણનું સ્વરૂપ છે. કૃષ્ણ એ ભાગવત અને ભાગવત એ કૃષ્ણ.
ભગવાન કૃષ્ણ જ્યારે સ્વધામ જતા હતા, ભાગવતમાં કથા, ટૂંકમાં ભગવાન કૃષ્ણ પોતાની લીલાને જ્યારે સંકેલે છે, વૈકુંઠ તરફ જ્યારે જાય છે, ત્યારે ઉદ્ધવજીએ ભગવાન કૃષ્ણને કહ્યું કે હે નારાયણ, હે ગોપાલ, આપ સ્વધામ જાઓ છો, આપ વૈકુંઠમાં જાઓ છો, તો અમે કોને આધારે જીવીએ? બડા સુંદર સવાલ ખડા હુઆ. ભાગવતમાં છે આ કથા કે મહારાજ તમે સ્વધામ જાઓ તો અમે કોને આધારે રહીએ? ત્યાર સુધી અમે જીવતા છીએ તમારા આધારે. ત્યારે ભગવાન કૃષ્ણએ કીધું કે ઉદ્ધવ, હું સ્વધામ જાઉં છું, પણ મારું તેજ, મારી લીલા, મારું ઐશ્વર્ય, એટલે હું ખાલી શરીરથી સ્વધામ જાઉં છું, મારું સ્વરૂપ હું ભાગવતમાં પધરાવીને જાઉં છું. મારું સ્વરૂપ ભાગવતમાં મૂકીને જાઉં છું. આ કોઈ ગ્રંથ નથી. કાલે આપણે પોથી યાત્રા નીકળી, બહેનો એ માથા ઉપર લીધા હતા કે નહીં? ભાગશાળી બહેનો જેણે લીધા. આ તમે પોથી માથા ઉપર નથી લીધી, સાક્ષાત કૃષ્ણને માથા ઉપર લીધા છે. સાક્ષાત કનૈયાને માથા ઉપર લીધા. અને આયોજકોને પૂછો, એમાં લખ્યું છે પોથી યાત્રા. લખ્યું હતું ને રમેશભાઈ? યાત્રા ચાર યાત્રા છે આપણા જીવનની. કેટલી? એક ગામ યાત્રા. બાલસોંઢિયાના કોઈ ફળિયામાં જવું એને ગામ યાત્રા કહેવાય. પણ આપણે પછી ક્યારે આવશે તો અડધો કલાકમાં આવી જશે. ગામ યાત્રામાં ગયેલો માણસ પાછો આવે. પછી છે નગર યાત્રા, વલહાડ, કે ભાઈ વલસાડ ગયા તો ક્યારે આવશે તો સાંજે, ત્યાંથી માણસ આવે. ત્રીજી યાત્રા છે તીર્થયાત્રા, હરિદ્વાર, ઋષિકેશ, અનાવલ, બદ્રીનાથ, કે ભાઈ તીર્થયાત્રા એ ગયા છે. ક્યાં? તો એ પાછા આવે કે નહીં? તીર્થમાં જઈ આવે ને પાછા. આ ત્રણ યાત્રામાંથી માણસ પાછો આવે છે: ગામ યાત્રા, નગર યાત્રા અને તીર્થયાત્રા. એક હવે છેલ્લી યાત્રા છે, છેલ્લી છે. એને શું કે?
નથી ખબર? શમશાન યાત્રા. એ જાય ખરો શમશાનમાં, પાછો આવતો ક્યાં આવે છે? કોઈ આજ જશે, કોઈ કાલ આશે, પંખીડાનો
મેળો.
તો મરણ જો સુધારવું હોય અને મરણ સમયે પીડા ન પામવી હોય તો ભાગવતની યાત્રા કરો. શેની યાત્રા કરો? ભાગવત. મરણ સમયે માણસ બહુ આમ દુખી થાય. બે દુઃખ છે આપણા જીવનમાં. એક જન્મ લેવો, એક જન્મત મરત દુસહ દુઃખ હોય. રામાયણમાં ઉત્તરકાંડમાં ગોસ્વામીજી લખ્યું, જન્મત મરત, જન્મ લેવો એ દુઃખ અને મરવું એ પણ દુઃખ. હવે આપણો જન્મ થયો ત્યારે જે દુઃખ થયું એ કોણે લઈ લીધું? ભાગવતના એક એક સૂત્રો સમજવા જેવા. જન્મ્યા ત્યારે આપણને દુઃખ થયું નથી, તો માએ પીડા સહન કરી ને કે નહીં? કોણે પીડા? માએ સહન કરી. પછી આપણે મોટા થયા, 70, 60, 80 જે વર્ષ થયા, હવે એક દુઃખ આવશે અને એ દુઃખ માં નહીં લે, એ દુઃખ આપણે જ લેવું પડશે. એનું નામ છે મરણ. આવશે ને કે નહીં આવે? બોલો, મરણ આવશે બેનો? પછી ખબર નહીં, તમારો તાલુકો ફેરો ન આવતું હોય. કપરાડા તાલુકો આવ્યો ને હવે તો સીટે પોંટા નહીં આવી. હે, અહીંયા આવે છે કે મરણ નથી આવતું? આવે છે. તો મરણ સમયે પીડા ન ભોગવવી હોય અને મરતે વખતે જો દુઃખ ન ભોગવવું હોય તો આ ભાગવતની કથા સાંભળો. આ સીધો હિસાબ. પરીક્ષિત રાજાએ કથાને સાંભળી, કથાને ગાનાર સુખદેવજી મહારાજ ભાગવતની કથા સાંભળીને એટલે તક્ષક નાગ એને કરડ્યો નથી, પીડા નથી આપતી. ખાલી શાપ મળ્યો કે સાતમા દિવસે રાજા તને તક્ષક નાગ કરડશે. તક્ષક એટલે કાળનું રૂપ છે. 7 દિવસ આપ્યા એટલે અઠવાડિયાના દિવસો. જો આ કથા મને તમને કેટલું